દિવાળી પહેલા ગુજરાતે સાવધાન થઈ જવાની જરૂર છે, કેમ કે દિવાળી પહેલા ફરી એક વખત નકલી ઘીનો ઝડપાયો છે વેપાર. કઈ રીતે નકલી ઘી બનાવવામાં આવતું હતું અને આખો વેપાર કઈ રીતે થતો હતો, એસઓજી દ્વારા કઈ રીતે તપાસ કરવામાં આવી રહી છે, જોઈશું આ રિપોર્ટમાં. તહેવારો પહેલા સાવધાન ગુજરાત, ફરી ઝડપાઈ નકલી ઘીની ફેક્ટરી. 9000 કિલોથી વધુનું નકલી ઘી જપ્ત. 1 કરોડ 20 લાખનો મુદ્દામાલ એસઓજીએ કર્યો જપ્ત. ગુજરાતમાં નકલી ખાદ્ય પદાર્થોની ભરમાર જોવા મળી રહી છે. નકલી એન્જિન ઓઇલ, નકલી કોસ્મેટિક, નકલી પનીર સહિત નકલી ઘી જેવી પ્રોડક્ટ શહેરમાં વેચાઈ રહી છે. તેવામાં ડાયમંડ સિટી સુરતમાંથી નકલી ઘી બનાવતી ફેક્ટરી મળી આવી છે. શહેર એસઓજી અમરોલી કોસાડ આવાસ રોડ પર આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડમાંથી ત્રણ અલગ અલગ સ્થળોએ છાપો મારી નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપી પાડી ચાર લોકોની ધરપકડ કરી 1 કરોડ 20 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
Gujarat first દ્વારા હાલ જ એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, જે અહેવાલમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે શહેરનો કોઈ એવો ખૂણો બાકી ન હોય કે ખાદ્ય પદાર્થોનું ડુપ્લિકેશન કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હોય. ઘી હોય કે પછી અન્ય ખાદ્ય પદાર્થોનું ડુપ્લિકેશન કરવામાં આવી રહ્યું છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે ફરી એક વખત સુરત શહેરમાંથી ખાદ્ય પદાર્થ એટલે કે નકલી ઘી છે તે ઝડપાયું છે, પરંતુ આ સામાન્ય નહીં પરંતુ મોટા પ્રમાણમાં સુરત એસઓજીની ટીમ દ્વારા આ નકલી ઘી ઝડપી પાડવામાં આવ્યું છે. માધવ અને આદિનાથ પ્રોડક્ટના નામે બજારની અંદર નકલી ઘી છે તે પધરાવવામાં આવી રહ્યું હતું. એક નજરે તો જોતા આ શુદ્ધ ઘી નજર આવતું હતું, પરંતુ આ શુદ્ધ ઘી બતાવવા માટે પણ કેમિકલનો ઉપયોગ કરવામાં આવતો હતો. એસએસ નામનું જે કેમિકલ છે એ નાખતાની સાથે જ જે શુદ્ધ ઘી કે દાનાદાર એ શુદ્ધ ઘી હોય છે તે હુબહુ શુદ્ધ ઘી છે તે મળી આવતું. એટલે આ પ્રમાણે જે એસએસ નામનું જે કેમિકલ છે તેનો ઉમેરો કરવામાં આવતો. આરોપીઓ છે તે સુરત નહીં પરંતુ મહારાષ્ટ્રના નંદરબાર ખાતે પણ આ નકલી ઘી છે તે સપ્લાય કરતા હતા. કેટલા સમયથી આ ઘીનું સપ્લાય કરવામાં આવતું હતું અને હમણાં સુધી કેટલો જે જથ્થો છે તે બજારની અંદર નકલી ઘીનો સપ્લાય કર્યો છે તે હાલ પોલીસ માટે તપાસનો વિષય બની રહે છે. પરંતુ આ આરોપીઓની પાછળ અન્ય આરોપીઓની પણ સંડોવણી જે પ્રમાણેની સામે આવી છે, ત્યારે નકલી ઘીના રેકેટમાં હજી આરોપીઓના નામ ખુલે તો નવાઈ નહીં.
ઝડપાયેલા મુખ્ય આરોપીઓ જયેશ કુમાર મહેસુરિયા, અંકિતભાઈ પંચીવાલા, સુમિત કુમાર મૈસુરિયા, દિનેશ કુમાર ગહેલોત. આ દરોડા દરમિયાન પોલીસે રૂપિયા 67,00,550ની કિંમતનું 9,919 કિલોગ્રામ નકલી ઘી જપ્ત કર્યું છે. આ સાથે જ ઘી બનાવવા માટેના મશીનરી, રો મટીરિયલ્સ પણ કબજે કરવામાં આવ્યું છે, જેની અંદાજિત કિંમત 53,55,950 જેટલી થાય છે. આમ કુલ મળીને પોલીસે 1,20,56,500નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે કરેલી પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આરોપીઓ આર્થિક ફાયદા માટે આ ભેળસેળયુક્ત ડુપ્લિકેટ ઘી સ્લમ વિસ્તારની કિરાણાની દુકાનો પર અને આજુબાજુના જિલ્લાઓમાં બજાર ભાવ કરતા સસ્તા દરે છૂટક વેચાણ કરતા હતા. આરોપી ભેળસેળયુક્ત નકલી ઘી કેટલા સમયથી બનાવતા હતા અને અત્યાર સુધી કોને કોને વેચવામાં આવતું હતું, કોણ તેના ખરીદદારો હતા, તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
તહેવારોની સિઝન શરૂ થઈ ચૂકી છે અને ભેળસેળિયા છે તે હવે સક્રિય થયા છે અને લોકોના આરોગ્ય સાથે છેડા કરી રહ્યા છે. નકલી ઘી મોટા પ્રમાણમાં સુરત એસઓજી દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. ત્યારે કઈ રીતનું આ સમગ્ર ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું, સુરત એસઓજીના પીઆઈ અતુલ સોનારા આપણી જોડે ઉપસ્થિત છે. સર, કઈ રીતની માહિતી હતી અને ખાસ કરીને શરૂઆતના ધોરણે જ્યારે રેડ કરી ત્યારે કઈ રીતની આ પ્રોડક્ટ નકલી કે અસલી હતી એ માલુમ પડી?
આ લોકો માધવ ડેરી પ્રોડક્ટ નામનું એક કંપની રજિસ્ટ્રેશન કરાવડાવેલી હતી ફૂડ એન્ડ ડ્રગ્સની અંદર. માધવ ડેરી પ્રોડક્ટ અને એક આદિનાથ કરીને અને એક ન્યૂ આદિનાથ, એની આડની અંદર પોતાના નામના રીધમ, તસ્ય, શાશ્વત આ નામના અલગ અલગ પેકિંગ કરી અને ડુપ્લિકેટ ઘીનું પેકિંગ કરી માર્કેટમાં વેચતા હતા.
કેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે અને કેટલો નકલી મુદ્દામાલ મળી આવ્યો?
9,919 કિલો જેવું ઘી અમે બરામદ કર્યું છે. લગભગ 67 લાખ જેટલી કિંમતનો મુદ્દામાલ ઘી કબજે કર્યું અને એના સિવાય આ લોકોની જોડે ઓટોમેટિક મશીન હતા જે ઘીના પ્રોડક્ટ જે હતા એના પાઉચના પેકિંગને એના માટે, એટલે ટોટલ 1.5 કરોડ રૂપિયા કરતાં વધારેનો મુદ્દામાલ અમે જપ્ત કરેલ છે.
આરોપીઓ કોણ છે અને ક્યાંના મૂળ વતની છે અને ખાસ કરીને આ નકલી ઘી સુરત સિવાય ક્યાં ક્યાં સપ્લાય કરવામાં આવે?
આ નકલી ઘી આ લોકો મહારાષ્ટ્રનું નંદુરબાર છે, સુરતની અંદર કેટરિંગવાળા જે કામ કરે છે કેટરિંગનું એ લોકોને આપતા હતા. પછી આ લારીને એ લોકો જે સ્ટ્રીટ ફૂડને એવું બધું વેચે છે એ લોકોને પણ આ લોકોના જ ઘીનો ઉપયોગ કરવામાં આવતો હતો.
ખાસ કરીને એક નજરે તો જોતા આ અસલી ઘી લાગે છે, પરંતુ એવું તો શું આમાં ભેળસેળ કરવામાં આવતું કે નકલી ઘી અસલ ઘી લાગતું હતું?
આ ઘીની અંદર એ દૂધ જેવી કોઈ પણ પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવતો નથી. વનસ્પતિજન્ય તેલ અને બીજા કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. કોરમ નામનું કેમિકલ છે, એ કેમિકલથી આ ઘીની જેવો કલર લેવો હોય એવો કલર લઈ શકાય છે. એ સિવાય એસએસ નામના એક કેમિકલનો ઉપયોગ કરે છે. એક બટર ક્રીમ કરીને છે, એનો પણ ઉપયોગ કરે છે. એસએસ નામના કેમિકલથી ઘીને દાણાદાર, જે આપણે પેલા દેશી ઘી, ચોખ્ખું ઘી આવે છે અને કેવું હોય છે દાણાદાર, એવું જ બનાવવા માટે ઉપયોગ કરતા હતા.
જ્યાં સપ્લાય કરતા હતા ત્યાં સામેવાળી વ્યક્તિને આ ખ્યાલ હતો કે આ ખરેખર નકલી છે? જો સપ્લાય કરતા તો આ કેટલા માણસો આ લોકો માર્કેટિંગ માટે રાખ્યા હતા?
માર્કેટિંગ માટે આખી આ લોકોની ટીમ જ હોય છે કે જે જે પ્રોડક્ટનું ઘી વેચવા જાય એ જ પ્રોડક્ટની આ લોકોને ટી શર્ટ આપવામાં આવેલી હતી. ધારો કે રિધમ, તો રિધમ નામની ટી શર્ટ કરી પહેરેલી હોય અને એ લોકો પોતાના સેલ્સમેન અને ટેમ્પો લઈ અને જે તે વિસ્તારની અંદર આ લોકો વેચતા હતા.
હાલ હવે કઈ રીતની તપાસ?
હાલ આ ગુનો દાખલ કર્યો છે અમરોલી પોલીસ સ્ટેશનની અંદર અને આગળની તપાસ શરૂ છે.
બિલકુલ, જે પ્રમાણે લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હતા, નકલી ઘી છે તે લોકોને પધરાવવામાં આવી રહ્યું હતું અને લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા કરવામાં આવી રહ્યા હતા, ત્યારે હાલ તો આ સમગ્ર કેસની અંદર અંદાજે 1.5 કરોડથી વધુની મત્તાનો મુદ્દા માલ કબજે કરી કુલ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ઉપરાંત જે સેલ્સમેનો છે તેની ધરપકડ કરવા માટેના ચક્રો ગતિમાન પણ હાલ કરવામાં આવ્યા છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, સુરત.